જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે રતનગઢ. રતનગઢ એટલા માટે જવાનું છે કારણ કે આપણે આ છે ને આની અમોસે મગફળીનું તેલ ઘટાડવાનું છે. શું કેવું ભાઈ બેન?
રેડી.
એકદમ ટકાટક રેડી.
ટકાટક
અને આપણે બે ડબલા, એક ડબલું લીધું છે અને એક બરણી લીધી છે. એમાં વળતા આપણે તેલ ભરી લાવવાનું છે. તો હવે આપણે તમને રતનગઢ જઈને મળીએ, તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે મળી ગયા છે આપણા ભાઈબંધનો. શું કેવું ભાઈબંધ?
હા,
આઈટીઆઈ નામ ફ્રેન્ડ. આ છે માહી, આ છે એમપી અને મહેન્દ્ર, ભૂલી ગયો નામ, સોરી.
મહેન્દ્ર.
સદગોમ જરા તમે શિહોરી.
શિહોરી.
રેડી મિત્રો, તો આપણા મિત્રો મળે. જય માતાજી કહી ગયો.
જય માતાજી.
જય માતાજી.
લાઈક કરો, ફોલો.
પાછું ચાલુ કરો. શું કહેતા કહો પરું?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
રેડી.
જય માતાજી.
રેડી. જય માતાજી. મિત્રો, આપણે ઠેકાણે પહોંચી ગયા છે. રેડી, એકદમ ટકાટક. આ જો એકણ આપણે તેલ કઢાવવાનું છે અને અહીંયા આખા પપોયા અને ફોલેરા છે રેડી મશીનમાં. શું કે ભાઈ બેન? રેડી. આપણે બાકી આપણે ખાવા મગફળી રેડી. તો આપણે હવે કોઈક નવી પ્રોસેસ શરૂ થાય ત્યારે મળીએ. રેડી રેડી ભાઈ બેન? રેડી. કોઈક નવી પ્રોસેસ થાય ત્યારે મળીએ. મિત્રો, આપણી મગફળી પહેલાં નાખી છે. આ બધા મશીન છે, જુઓ. આ છે બધા ફિલ્ટર. નહીં ભાઈ બેન?
તેલ આવે ત્યારે બતાવવાનું.
નહીં, તેલ આવે ત્યારે બતાવીએ. તો મિત્રો, આપણે પેલા મગફળી નાખી હતી, એનું હવે તેલ આ મશીનમાં થઈને અહીંથી અહીં આવે છે.
આપણી ઉડેરી છે એટલે
પ્રોસેસ થઈને રેડી. આ તો આવે રેડી. મિત્રો, આપણે મગફળી લઈને આવ્યા હતા, એમાંથી આટલું તેલ નીકળ્યું છે. પાળો કેટલું છે? 10 કે 10 200 રેડી. તો મિત્રો, હવે આપણે ચોખ્ખું તેલ આવી રહ્યું છે એમાં રેડી. આ જો ખાલી છે નહીં.
હા, એટલે ચોખ્ખું ડાયરેક્ટ બતાવી દે.
આ રહ્યું ને ચોખ્ખું લ્યા, તો દારદાર છે કે નહીં?
લાઈવ.
હે, એ અમારા ભાઈબંધ છે. કેવું ભાઈબંધ? તો કેવું હે? મિત્રો, આપણે બહેણી ભરાઈ ગઈ છે અને હવે એક ડબલામાં ભરવાનું છે તેલ. તો આખી બહેણી ભરાઈ ગઈ પૂરેપૂરી રેડી. ભાઈબંધ બીજું ડબલું લઈને આવી ગયો છે. હવે એમાં ભરવાનું છે તેલ. એક બહેણી તો આપણે ભરાઈ ગઈ. કારીગરને કારીગર કોઈ નાખજો હમણાં ખાલી. હા, જો શેક નહીં, કારીગરી કારીગર ભૂક્યા બાબા. ભાઈબંધ આઈફોનમાં ચાલુ કરશે હવે વિડીયો. હા રે વાળા ખાલી. હે શેક નહીં. <laughs> નહીં.
એક મહિને ભરી રહી, બીજું ડબલું ભરાઈ રહ્યું છે.
રેડી, આ પકડો હવે તાર સો ભરાઈ ગયું.
ફકીર આદમી.
ફકીર આદમી હે. તેલ બાકી એક નંબર આવે ચોખ્ખું રેડી. આ મકા બધા મશીન એકદમ ટકાટક. હા છે અમારા ભાઈબંધને શું થાય ભાઈબંધ તારે?
માસી છોકરો.
માસી છોકરો થાય છે. રેડી રેડી, આપણે બે બે બહેણી રેડી થઈ ગઈ કમ્પ્લીટ. બે બે ડબલો કમ્પ્લીટ રેડી. ચલો તો મિત્રો, આપણે ફાઇનલ તેલ ઘટાઈ નાખ્યું છે અને અમારા ભાઈબંધને બાઇક સાફ કરેલો ભાળો, કારણ કે હવે ઉડી ઉડીને કોઈ કર્યું હતું, કોતરા ઉડ્યા હતા નહીં ભાઈબંધ? એ ભાઈબંધ અસલ સાફ કરી દી રેડી એકદમ ટકાટક. કઈ નાખ્યું રેડી રેડી. તો વ્લોગનો એન્ડ આલી રેડી તારે આપણે પટી જાય.
તો આજનો અમારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ બીજા નવા બ્લોગ. જય માતાજી.